નમસ્કાર દર્શક મિત્રો, હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, છેલ્લા બે વખતથી આપણે વાર્તાઓ રજૂ કરી રહ્યા છીએ, તે લોકવાર્તાઓ છે. વડીલો પાસેથી સાંભળેલી આ વાર્તાઓ આમ તો દેશી ભાષામાં ઓઠા કહેવાય અને આજે એવું એક ત્રીજું ઓઠું આપણે રજૂ કરવાના છીએ. તો મિત્રો, ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો અને બેલ આઇકન પણ દબાવી દો, જેથી વાર્તાઓના નોટિફિકેશન આપને સમયસર મળે. મિત્રો, આજની વાર્તા એ એક સામાજિક વાર્તા છે અને એમાંથી સાસુ અને વહુઓએ પ્રેરણા લેવા જેવું છે. અને આ વાર્તા મેં ગઈ બે વાર્તાઓની જેમ જ મારા પિતાશ્રી પાસેથી સાંભળેલી અને એ આજે હું આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું. મિત્રો, લોકવાર્તાઓ જે કર્ણોપકર્ણ ચાલતી આવતી હોય એને આ વિડીયોના માધ્યમથી આપણે સાચવી પણ શકીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. તો ચાલો શરૂ કરીએ મિત્રો આપણે આજની વાર્તા, ખીરમાં નાંખીએ ખાંડ. ખીરમાં તો ખાંડ જ નખાય ને, મીઠું તો ન જ નખાય. પણ અહીંયા જે ખીરની અંદર ખાંડ નાખવાની વાત છે એ એક લોકવાર્તામાં રજૂ થઈ છે. તો શરૂ કરીએ મિત્રો વાર્તા. હવે એક કુટુંબમાં એક વહુ નવી પરણીને આવેલી. હવે નવી પરણીને આવેલી વહુ હોય એટલે ઘરના રીત રિવાજો, રીતભાત હજી એને ખબર ના હોય, એટલે સાસુએ એને બધું સમજાવવાનું હોય, એને ટ્રેન કરવાની હોય કે ભાઈ આપણા ઘરમાં આ રીતે આ બધાના સ્વભાવ આવા છે, આ વસ્તુ આને ભાવે છે, આને નથી ભાવતી, આવું બધું. અને કેમ રહેવું અને કેમ કામ કરવું એ વહુને સાસુએ શીખવવાનું હોય છે. પણ મોટે ભાગે સાસુઓ વહુ પ્રત્યે એવી અપેક્ષા રાખતી હોય કે વહુએ તો બધું શીખીને જ આવવું પડે એમ. જોકે હવે જમાનો એકદમ બદલાઈ ગયો છે. હવેની વહુઓ સાસુઓને ભારે પડે છે, કારણ કે અત્યારની જે સાસુઓ છે એ બિચારી ક્યારેય સાસુપણું ભોગવી નહીં શકે, કારણ કે એ જ્યારે વહુ હતી ત્યારે એને સાસુનો અનુભવ થયો હતો અને હવે જ્યારે એ સાસુ બની છે ત્યારે એને વહુનો અનુભવ થઈ રહ્યો છે, એટલે બિચારી સેન્ડવિચ થઈ ગઈ છે. પણ આપણી વાર્તામાં જે સાસુ હતી એ સાસુપણું ભોગવવા માગતી હતી, એટલે વહુને વાત વાતમાં ટોકે, સંજવારી કાઢે તો કે એમ કે ધ્યાન રાખજે, સરખાએ વાળજે, વાયા ન રહી જાય, કચરું ખૂણામાં રહી ન જાય, તારી માએ કાંઈ તને શીખવાડ્યું છે કે નહીં, <laughs> એમ ખીજવાયા કરે. રસોઈ બનાવે તો કે માપસરનું મીઠું નાખજે, કાલ બહુ ખારું બનાવી નાખ્યું હતું, રસોઈ કરતા આવડે છે કે નહીં, રાંધતા શીખી છો કે નહીં, તારી માએ કાંઈ શીખવાડ્યું છે કે નહીં. અને કપડાં વપડા ધોવે તો કે સાબુમાં બહુ બગાડ ન કરવાય, પાણીમાં સાબુ પડ્યો રહે ધ્યાન રાખવું જોઈએ, અધર મૂકવા પડે, પાણીમાં કપડાં બરોબર તારવા પડે, કાલ પાણી રહી ગયો, સાબુ રહી ગયો તો લુગડામાં ધ્યાન રાખતા હો તો તારી માએ કાંઈ શીખવાડ્યું છે કે નહીં. <laughs> આમ વાત વાતમાં સાસુ વહુને ટોક્યા કરે અને વહુ પણ શરૂઆતમાં થોડાક દિવસ સાંભળ્યું બધું, પછી તો વહુ કેટલું સહન કરે, એટલે વહુને પણ પછી તો બોલવાનું શરૂ કરે, એટલે સાસુ અને વહુ વચ્ચે ઘરમાં ચકમક જરે અને એવું જ થવા માંડ્યું. હવે આપણી વાર્તામાં ત્રણ પાત્રો છે. એક છે આ નવી પરણીને આવેલી વહુ, અને એક બીજી એની સાસુ, અને ત્રીજી સાસુની સાસુ એટલે ઘરડા સાસુ દાદીમાં, એ પણ બેઠેલા. દાદીમાં અને દાદા જે ઘરમાં હોય ને એ ઘર આમ તો નસીબદાર કહેવાય. દાદા અને દાદીમાં તો વડલો કહેવાય, અને વડલાની જેવી શીતળ છાયા હોય ને એવું જ એ ઘરમાં વાતાવરણ હોય. વડીલો પાસેથી બહુ શીખવા જેવું હોય અને એમના અનુભવોમાંથી આપણને જીવનના પાઠ શીખવા મળતા હોય છે. તો આ ઘરમાં દાદીમાં બેઠેલા અને એ દાદીમાં બધું જોયા કરે કે ભાઈ સાસુ છે એ વહુને વાત વાતમાં ટોકે છે અને વહુ પણ ધીમે ધીમે હવે બોલતા શીખી છે અને ઘરમાં ડખો થવાનો શરૂ થઈ ગયો છે. દાદીમાએ થોડાક દિવસ બધું જોયું અને વિચાર્યું કે આ જે સાસુ છે એ ભૂલી ગઈ છે કે ક્યારેક એ પણ વહુ હતી અને એ જ્યારે વહુ હતી ત્યારે હું એની સાસુ હતી અને મેં એની હારે જે વર્તન કર્યું હતું એ વર્તન એણે એની વહુ હારે કરવું જોઈએ, એ વાત આ મારી વહુ ભૂલી ગઈ છે. એટલે એણે એક દિવસ બપોરના સમય હતો, બપોર પછી બધું કામકાજ ઘરમાં પતી ગયેલું, એ વખતે એની વહુને એટલે જે સાસુ હતી ને એને બોલાવી કે બટા અહીંયા આવો, ઘડીક મારી પાસે બેહો, અહીંયા મારે એક બે વાત તમને કહેવી છે. હવે સાસુને એની આ ઘરડી સાસુ પ્રત્યે ઘણું માન અને બહુ પ્રેમથી રહે, એટલે તરત જ આવી કે બા બોલો ને, શું તમારું વળી મન કહેવું છે, શું પૂછવું છે? બટા વહુને બહુ ટોક ટોક ન કરાય, નવી નવી પરણીને આવી છે ને એને આપણા ઘરની બહુ રીતભાતની સમજણ ન હોય તો આપણે એને પ્રેમથી સમજાવાય બટા, વાત વાતમાં ટોક ટોક ન કરીએ. <laughs> એટલે સાસુએ તરત જવાબ આપ્યો કે બા તમને હજી કાંઈ ખબર નથી, આજકાલની વહુ છે ને એને કહેવું પડે બધું, હંજવારી કાઢે તો એને ભાન નથી પડતી, કચરું પડ્યું રહે છે ખૂણામાં, અને શાકમાં મીઠું વધારે નાખી દે છે ને તેલ વધારે નાખી દે છે ને બગાડ કરે છે ને, તો કહેવું તો પડે ને, શીખવાડવું જ પડે ને. દાદીમાએ વહુ સાસુની વાત સાંભળી અને જે જવાબ આપ્યો ને મિત્રો, એ જવાબ સાંભળી અને સાસુમાના મોઢામાં જીભ એમ કહેવાય કે જીભ, મોઢું સિવાઈ ગયું, તરત જ ચૂપ થઈ ગયા, એકદમ બોલતા બંધ થઈ ગયા. અને તરત જ વહુને બોલાવી, બેટા અહીંયા આવો, આજથી તમને હું એક અક્ષર નહીં કહું બટા, તમારે જેમ રહેવું એમ રહ્યો અને જ્યાં સમજણ ન પડે ને ત્યાં તમે મને પૂછી લેજો બટા. અને જેમ તમારે રાંધવું એમ રાંધો, જેમ તમારે ઘરની સાફ સફાઈ રાખવી એમ રાખો અને જેમ કરવું એમ કરો બટા, હું તમને આજથી કાંઈ નહીં કહું. અને જ્યાં ન સમજણ પડે ને ત્યાં તમે બટા પૂછી લેજો. આજથી તું મારી દીકરી ને હું તારી માં. <laughs> એકાએક આટલો બધો ફેરફાર આવે એટલે વહુને તો નવાઈ લાગે. વહુના અચરજનો પાર ન રહ્યો કે ચાલો આટલો બધો ફેરફાર ઘડીકમાં કેમ આવી ગયો એમ. એટલે વહુએ તરત પૂછ્યું કે હે બા, તમે તો રોજ મારી અણી કાઢો છો. <laughs> અણી કાઢવાનું કહેવાય, રોજ તમે મારી અણી કાઢો છો, આજ કેમ એકાએક એટલો બધો ફેરફાર આવી ગયો? આજ તમે એમ કેમ કહો છો કે હવે હું તને કાંઈ નહીં કહું, આજથી તમે દીકરી કેમ બનાવી લીધી? <laughs> એટલે સાસુએ દાદીમા સામે જોયું, દાદીમા મીઠું મીઠું હસ્યા અને કે તું વાત કર તારી વહુને કે શું થયું તું એ. એટલે સાસુમાએ વાત કરી કે બેટા, હું તારી જેમ નવી નવી પરણીને આવેલી અને મારી બાએ મને શિખામણ આપેલી કે બેટા જો સાસરીમાં જઈ અને કાંઈ નખરા નહીં કરવાના, મને આ નહીં ભાવતું, મને ઓલું નહીં ભાવતું, હું આ નહીં ખાઉં ઓલું નહીં ખાઉં, એવું કોઈ દી કાંઈ કહેવાનું નહીં. અને જે મળે ને એ ખાઈ લેવાનું, સાના માના કામ કરવાનું અને હાહુ સામે એક અક્ષર બોલવાનો નહીં. તારી માં જ છે એમ સમજવાનું, એની દીકરી બનીને રહેજે. એવી શિખામણ મારી બાએ મને દીધેલી. અને બટા મને છે ને ખીર બહુ ભાવે હો, અને આપણા ઘરમાં ખીર કોઈ દી ન બને. પછી એક દાડો છે ને બા વાડીએ ગયા હતા અને ઘરમાં કોઈ નહોતું, તે મને એમ થયું કે લાવીને ખીર બનાવીને ખાઈ લઉં, બાને આવતા હજી વાર લાગશે. તે મેં વાલા મુએ ખીર રાંધવા મેલી અને ખીરની તપેલી બરોબર આમ સડવા આવી ને ખીર, ત્યાં ડેલું ખખડ્યું. એમાં થયું એવું, બા વાડીએ જતા હતા ને તે અડધે રસ્તે બાપા હામા મળ્યા કે હાલો વાડીએ કંઈ કામ નથી. તે બા ને બાપા બે ઘરે આવ્યા અને ડેલું ખખડાવ્યું. હવે મેં તો ખીર મેલેલી અને ભારે થઈ, હું તો બેહી ગયો હો બેટા. પછી તો મેં હટ હટ ખીર હેઠે ઉતારી અને તપેલી સીબું ઢાંકીને ઘંટી હેઠે દોડા દોડી જઈને ઘરમાં મૂકી આવી અને જઈને બાણું ખોલ્યું તો બા ને બાપા આવ્યા. મારા પેટમાં ફાળ પડી ગઈ હો કે હવે શું થશે, ખબર પડી જશે તો ખીર બનાવીને છાના માના ખાવ અને એ બાને ખબર પડી જાય તો કેવું થાય, વઢે ને. અને મારા પીરમાં કહે તો મારી બાય વઢે, મારો તો એવો જીવનો મુંજારો થાય, એવો જીવનો મુંજારો થાય, પણ શું કરવું? પછી તો હું તો એમની બેહી રહી અને આમ તો છે ને ઘંટી હેઠે તપેલી હંતાડી હતી ને એટલે બહુ વાંધો ન આવે એમ હતું. પછી બાએ મને કહે કે જા બટા, ફલાણા બાન ઘરે જઈને આ વસ્તુ એક લઈ આવી, એમ કહીને મને બાએ ગામમાં મોકલી. હવે મને તો પેટમાં ફાળ પડી હો, હું બહાર જઈશ અને ઓલી તપેલી બાના હાથમાં આવી જશે તો. ગઈ તો ગામમાં પણ જીવ તો ઘરે. પછી તો થયું એવું હારું, હું ગામમાં ગઈને અને બાએ તો હંજવારી કાઢવા હાવણી હાથમાં લીધી અને ઘરમાં જઈને હાવણી ફેરવીને ત્યાં ઘંટી હેઠે તપેલી પડી હતી ને એને હારે હાવણી ભટકાણી. તે બાને ખબર પડી ગઈ. બાએ તો પછી તપેલી બહાર કાઢીને જોયું, હં, ના તો ખીર રાંધી લાગે છે. હવે બીજી હાહુ હોય ને બટા તો કેટલુંય કરે કે સાના માના ખીર રાંધીને ખાય છે, આજ ખીર ખાધી, આ પેલા કેટલું રાંધી રાંધીને ખાતી હશે અને સાના માના આવું કરે છે, સોરીઓ કરતી હશે, એમ કેવું કેવું કે ને. પણ આપણા બા એક અક્ષર ન બોલ્યા હો. અને બિચારા એમ વિચાર્યું કે અરર હું કેવી કહેવાવ, મારી વહુને ખીર ખાવી છે તે મેં કોઈ દી વહુને કીધું નહીં બટા તમને જે ભાવતું હોય એ બનાવીને ખાવ, એમ મેં ન કીધું ને તે જો આ મારી વહુને બિચારીને સાના માના ખીર બનાવીને ખાવી પડી. એમ બાના આંખમાં તો આહોડા આવી છેલા. પછી બાએ તો ખીર ચાખીને તે મોળી, હું છે ને ઉતાવળમાં ખાંડ નાખવાનું ભૂલી ગયેલી. પછી બા કાંઈ બોલ્યા વગર મુઠ્ઠી ભરીને ખાંડ ખીરમાં નાખી અને હલાવીને તપેલી પછી ઢાંકીને હતી ને એમની મેક દીધી. બોય પછી તો હું ઘરે આવીને એટલે બા મને કહે, બટા હું મંદિરે જાઉં છું. અમથા કોઈ દી બા મંદિરે ન જાય હો. અને તે દી કે બા બટા હું મંદિરે જાઉં છું, તમારે જે કામ અધૂરું છે ને એ પૂરું કરી નાખજો. <laughs> એમ કહીને બા તો મંદિરે વ્યાઈ ગયા. અને મારે એટલું જ જોતું હતું, અધૂરું કામ ચીવું હતું એ મને ખબર જ હતી. બા મને ખીર ખાવાનો મોકો દેવાના હતા, દેતા હતા, એ મને સમજાણું નહીં. હું ધોડાધોડ જે દઈ અને તપેલી કાઢીને ખીર ખાવા જ માંડી હો. પણ એ વખતે મને વિચાર તો આવ્યો કે હાળો ઉતાવળમાં મેં ખાંડ નાખી હશે કે નહીં નાખી હોય, લગભગ તો ખાંડ નહોતી નાખી, તો ખીર ગળી કેમ થઈ ગઈ છે એમ વિચાર આવ્યો. પણ કેવું કોને? પછી મેં કોઈને કાંઈ પૂછ્યું નહીં. ખીર ખાઈને તપેલી ધોઈને ઊંધી વાળી મૂકી દીધી. પછી ઘડીક થયું તો બા પાછા આવ્યા, તપેલી ભાળીને એમને એમ થયું છે કે હા ખીર ખાઈ લીધી છે. એ વાતને તો ઘણા દી વ્યાઈ ગયા. પછી બાએ બહુ મને હાચવીને રાખી અને પછી તો કીધું કે જે બનાવીને ખાવું એ ખાજો બટા. એ દિવસો બહુ વયા ગયા, વર્ષો વયા ગયા એ વાતને. તે આજ જો તું પાણીને આવીને હું તને ટોક ટોક કરું છું ને વાત વાતમાં, તે મેં એમ કીધું કે બા વહુ બહુ મોળી છે. તે બાએ મને એમ કીધું કે બટા મોળી હોય ને તો જરીક મીઠું નાખીએ અને ક્યારેક છે ને વહુએ સાના માના ખીર બનાવી હોય ને અને ખાંડ નાખવાનું ઉતાવળમાં રહી ગયું હોય ને, તો આપણે છે ને બટા મુઠ્ઠી ભરીને ખાંડ નાખી દેવાય. એટલે ખીરમાં ખાંડ નાખીને એટલે ગળી થઈ જાય. એમ વહુને સમજણ રૂપી આપણે જો ખાંડ નાખી વહુમાં, તો વહુ એ મીઠી મધ જેવી થઈ જાય. એટલે બટા, બાએ જે મને સમજણ આપી છે ને એ સમજણ મારામાં બરોબર આવી છે બટા. એટલે હવે હું છે ને તને કોઈ દી કાંઈ નહીં કહું. આજથી તું મારી મીઠી મીઠી ખીર થઈ ગઈ છે બટા. એમ વહુ તો તરત સાસુને ભેટી પડી અને સાસુ પણ એની દાદીમાને ભેટી પડી. ત્રણેય ખૂબ જ હસી પડ્યા અને આનંદથી ઘરમાં સાસુ અને વહુનો જે ટકરાવ હતો એ ત્યાર પછી બંધ થઈ ગયો અને સરસ રીતે સાસુ વહુ મા દીકરીની જેમ રહેવા માંડ્યા. તો મિત્રો, આ હતી વાર્તા ખીરમાં નાંખીએ ખાંડ. આશા રાખું છું કે વાર્તા આપને પસંદ આવી હશે. સાસુઓ, જૂના જમાનાની જે સાસુઓ હતી એ ક્યારેક આવી પણ સમજણ વહુઓને આપતી હતી અને આમાંથી સાસુઓ અને વહુઓએ પ્રેરણા લેવા જેવું છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. એમાં કંઈ તમને ખર્ચો નથી હોતો, પણ તમારું સબસ્ક્રિપ્શનથી અમને ખૂબ જ પ્રોત્સાહન મળે, નવી નવી વાર્તાઓ કહેવાનું મન થાય અને ખૂબ જ પ્રેરણા મળે અને સારી સારી વાર્તાઓ રજૂ કરવાનો ઉત્સાહ અમને પ્રાપ્ત થતો હોય છે. એટલે મિત્રો, વાર્તા સાંભળીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વાર્તા કેવી લાગી એની કોમેન્ટ પણ ચોક્કસ કરજો અને કોઈ પણ સૂચન હોય તો પણ જણાવવા વિનંતી છે. મિત્રો, ખૂબ ખૂબ આભાર આખો વાર્તાનો વીડિયો સાંભળવા માટે. ધન્યવાદ.